બાફવાની કે સુકવવાની ઝંઝટ વગર વોશિંગ મશીનની અંદર જ આપણે wafer બનાવીશું બટેટાની. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો, એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે અને એકદમ મસ્ત wafer બનીને તૈયાર થઈ જાય છે. તો જરૂરથી વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો, આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. સૌપ્રથમ આપણે બટેટાને આ રીતે છાલ ઉતારી લેશું. તમે અહીંયા મોટી સાઇઝના કે નાની સાઇઝના જે રીતની તમારે wafer બનાવવી હોય એ રીતે લઈ શકો છો. હવે જે વાસણની અંદર આપણે પાણી લીધું છે એમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. એનાથી એ થશે કે બટેટાની જે wafer છે એ કાળી નહીં પડે, એટલા માટે મેં અહીંયા લીંબુ ઉમેર્યું છે. હવે આ રીતે બટેટાની આપણે સ્લાઇસ પાડી લેવાની છે. બટેટાની wafer ખાવાનું મન થયું હોય તો તમે આ રીતે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો, બજારમાં લેવાની પણ જરૂર નહીં પડે. એકદમ બજાર જેવી ક્રિસ્પી તમે wafer ઘરે બનાવી શકો છો. આ રીતની બટેટાની સ્લાઇસ તૈયાર થઈ ગઈ છે તો એને આપણે પાણીમાં ઉમેરતા જઈશું એટલે બટેટાની જે આ સ્લાઇસ છે એ કાળી નહીં પડે. હવે આપણે સરસ બેથી ત્રણ પાણીએ ધોઈ નાખીશું એટલે આમાંથી જે સ્ટાર્ચ છે એ નીકળી જશે એટલા માટે તો આપણે સરસ એવું ધોઈ લઈએ અહીંયા બટેટાની સ્લાઇસને. તો અહીંયા સરસ બટેટાની સ્લાઇસને આપણે ધોઈ લીધી છે 2થી 3 પાણીએ. હવે એક કાપડ લેવાનું છે, જે કલર ન જાય એ રીતનું લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતે તમે કોઈ પણ કોટનનું કાપડ પર લઈ શકો છો. એની અંદર આપણે આ રીતે બટેટાની જે સ્લાઇસ આપણે કરેલી છે એ ઉમેરી દઈશું અને પોટલી પોચી એવી પોટલી વાળી લેવાની છે. તો આ રીતે તમે જોઈ શકો વિડીયોમાં બતાવ્યા પ્રમાણે. તો આ રીતે ચારેય છેડા ભેગા કરી અને સરસ પોટલી વાળી લેવાની છે અને આપણે એને ડાયરેક્ટ ઉમેરીશું વોશિંગ મશીનમાં ડ્રાય કરવા માટે. હા, તમે તડકામાં પણ સુકવવાની જરૂર નહીં પડે, ડાયરેક્ટ તમે વોશિંગ મશીનમાં જ ડ્રાય કરી શકો છો. તો એમાં જે સ્પિનનો મોડ હોય છે એ સ્પિનનો મોડ ઓન કરી અને આપણે સ્પિન કરી લેશું એટલે wafer સરસ સુકાઈ જશે. આ રીતે તમે સ્પિન કરશો તો wafer તૂટશે પણ નહીં, એકદમ પરફેક્ટ જ રહેશે. તો 8 મિનિટની અંદર સ્પિન થઈને wafer સુકાઈ જશે, એનું જે પાણી છે એક્સ્ટ્રા એ નીકળી જશે. તો અહીંયા 5 મિનિટ જેવું બાકી છે તો સાથે મેં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. જ્યાં સુધીમાં wafer ડ્રાય થાય ત્યાં સુધીમાં તેલ પણ ગરમ થઈ જશે એટલે આપણે ડાયરેક્ટ જ એને ફ્રાય કરી લેવાની છે. તો અહીંયા સરસ એવી વેફરને ડ્રાય કરી લીધું છે. તો હવે આપણે એને ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોશો તો wafer જરા પણ તૂટેલી નહીં હોય અને એકદમ પાણી નહીં હોય, બિલકુલ ડ્રાય થઈ ગઈ હશે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી આપણે જેવી જોઈતી હતી એવી જ ડ્રાય થઈ ગઈ છે. મીઠું અહીંયા લીધું છે. હવે આપણે એની અંદર થોડું પાણી ઉમેરીશું, સરસ મિક્સ કરી દઈશું. આ મિશ્રણને આપણે વેફરને ક્રિસ્પી કરવા માટે જ્યારે ફ્રાય કરતા હોય ત્યારે એનો ઉપયોગ કરીશું અને એનાથી જે વેફરનો ટેસ્ટ છે એ પણ સરસ આવશે, મીઠું વેફરમાં પણ ચડી જશે. તો અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે વેફરને ફ્રાય કરવા માટે મૂકી દઈએ. જેટલી wafer સમાશે એટલી જ આપણે એને ફ્રાય કરવા માટે ઉમેરીશું.
wafer બંને સાઈડ સરસ રીતે ફ્રાય થઈ જાય પછી આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે મીઠાવાળું. સરસ ક્રિસ્પી જેવી થવા આવે પછી જ આપણે એમાં મીઠાવાળું પાણી ઉમેરીશું. તો આ રીતે પલટાવી પલટાવી અને બધી સાઈડ સરસ વેફરને ફ્રાય કરી લેવાની છે. તો છે ને એકદમ જોરદાર આઈડિયા, એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. હવે આપણે અહીંયા મીઠાવાળું પાણી ઉમેરીશું. મીઠાવાળું પાણી ઉમેરતી વખતે થોડું ધ્યાન રાખવું, કેમ કે એમાંથી છાંટા ઉડે છે જ્યારે આપણે મીઠાવાળું પાણી ઉમેરીએ એ વખતે, એટલા માટે થોડું ધ્યાન રાખવું. હવે સરસ બંને સાઈડ ફ્રાય કરી લેશું. આ જે બબલ્સ થાય છે એ ઓછા થઈ જાય પછી જ આપણે વેફરને એમાંથી કાઢવાની છે, એટલે સરસ અહીંયા wafer ક્રિસ્પી થઈ જશે. આ જ રીતે આપણે બાકીની જે wafer છે એને ફ્રાય કરી લેવાની છે. તો અહીંયા સરસ ક્રિસ્પી wafer તૈયાર થઈ ગઈ છે. કેવી લાગી આજની રેસીપી જરૂર કમેન્ટ કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે તમારી સાથે નવી નવી recipes શેર કરતી રહીશ. મળીએ નેક્સ્ટ વિડીયો.